आप सब काले घने बादल की तरह मैं बरस कर स्वागत करती हूँ। आज सुदामा के घर खुद कृष्ण आए हैं। लो, मैं तांदुल लेकर स्वागत करती हूँ। સુપ્રભાત. પધારેલા મહેમાનો અને મહાનુભાવોને હું મારા શાળા પરિવાર વતી હૃદયપૂર્વક આવકારું છું. આપ સૌને મારા નમસ્કાર. આજના આ કાર્યક્રમનો પરિચય આપતા હું આપ સૌને જણાવીશ કે ગુજરાત સરકારના શિક્ષણના મહાકુંભનો અમી ખૂટડો એટલે પ્રવેશોત્સવ. જીવનમાં શિક્ષણના પગથિયે પહેલી પગલી માંડતા ભૂલકાઓને આવકારવાનો આગવો અવસર એટલે શાળા પ્રવેશોત્સવ. તો આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવાઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર શાળા પરિવાર વતી અત્રે સૌનું ઉષ્માભર્યું હાર્દિક સ્વાગત છે.
આજના આંગણને શોભાવનારા એવા પ્રભુના પયંબર સ્વરૂપ બાળકોના આગમન પ્રસંગે આપણા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવા જઈ રહ્યા છીએ. જાત બાળીને ખુદની દે છે ઉજ્જળ ઉજ્જવળ પ્રકાશ, ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ.
ટેકનોલોજીનો જમાનો છે, જેના કારણે આખી દુનિયા એક થઈ ગઈ હોય તેવું લાગે છે. આજે દુનિયાના દરેક માણસે ભૌતિક સુખ પાછળ એવી દોટ લગાવી છે કે તેના મનની શાંતિ ક્યાંક ખોવાઈ ગઈ છે. આ સમયે મનને શાંત, શુદ્ધ અને તંદુરસ્ત રાખવા પ્રાર્થનાની જરૂર પડે છે. પ્રાર્થના દ્વારા મનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને દોષ દૂર થાય છે. આથી જ ગુજરાતી સાહિત્યકાર કાકા કાલેલકરે કહ્યું છે કે પ્રાર્થના હૃદયનું સ્નાન છે. વળી કાર્યને સારી રીતે પૂર્ણ કરવાના ભાવ સાથે આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે કોઈપણ શુભ કાર્યની શરૂઆત પ્રાર્થનાથી જ કરીએ છીએ. આ આશયથી રજૂ કરીએ છીએ એક સુંદર પ્રાર્થના, જેના શબ્દો છે પ્રભુ નમીએ.
બનાવી કે બધી દુનિયા બનાવ્યા કે ઊંડા દરિયા, બનાવી કે બધી દુનિયા બનાવ્યા તે ઊંડા દરિયા. પ્રભુ નમીએ પૂરી પ્રીતે સુખી કર તું દુઃખો હર તું. પ્રભુ નમીએ પૂરી પ્રીતે સુખી કર તું દુઃખો હર તું.
બાળ અભિનય ગીત લઈને આવશે નાના નાના ભૂલકાઓ, જેમના શબ્દ છે બાંધી મેં તો નવી નવી શાળા.
બાંધી મેં તો નવી નવી શાળા રે, સૌ ભણવાને આવજો. બાંધી મેં તો નવી નવી શાળા રે, સૌ ભણવાને આવજો. એકડા ભાઈ તો પહેલા રે આવશે, એકડા ભાઈ તો પહેલા રે આવશે, બગડો બેલ વગાડશે રે, સૌ ભણવાને આવજો. તગડા ભાઈ તો તાળું રે ખોલશે, તગડા ભાઈ તો તાળું રે ખોલશે, ચોગડો ચાવી આપશે રે, સૌ ભણવાને આવજો. પાંચડા ભાઈ તો પ્રાર્થના ગવડાવશે, પાંચડા ભાઈ તો પ્રાર્થના ગવડાવશે, છગડો છાનો માનો આવશે રે, સૌ ભણવાને આવજો. સાતડા ભાઈ તો સફાઈ કરાવશે, સાતડા ભાઈ તો સફાઈ કરાવશે, આઠડો અભ્યાસ કરશે રે, સૌ ભણવાને આવજો.
નાવડા ભાઈ તો નાચશે ને કૂદશે, નાવડા ભાઈ તો નાચશે ને કૂદશે, 10 ભાઈ દોડી દોડી આવશે રે, સૌ ભણવાને આવજો. બાંધી મેં તો નવી નવી શાળા રે, સૌ ભણવાને આવજો. બાંધી મેં તો નવી નવી શાળા રે, સૌ ભણવાને આવજો. બાંધી મેં તો નવી નવી શાળા રે, સૌ ભણવાને આવજો. બાંધી મેં તો નવી નવી શાળા રે, સૌ ભણવાને આવજો.
મહેમાનો માટે હું બે શબ્દો કહીશ કે અમારો ઉત્સાહ આજ આપે વધાર્યો છે, થયા કૃતાર્થ અમે હરખ ઘણો વધાર્યો છે. કેવી રીતે કરીએ તમારું સ્વાગત સન્માન, અભિવાદન કરીએ તમારું તેનો કરો સ્વીકાર. તો આ શુભ પ્રસંગે પધારેલ મહેમાનોનું સ્વાગત કરી આપણી ગુર્જર પરંપરાને નિભાવી લઈએ.
હવે હું મકવાણા કૃષ્ણાને વિનંતી કરું કે તેઓ શ્રી સરપંચ શ્રી રમેશભાઈ બોઘરાને પુસ્તક દ્વારા સન્માન કરે. હવે હું સ્વરા જાસ્મીનને વિનંતી કરું કે તે શ્રી વિવેકભાઈ જોશીનું પુસ્તક દ્વારા સન્માન કરે.
આજે આ શાળાના ચોગાનમાં નાની નાની પાપા પગલી પડવાની છે, જેમના મીઠા અને માસૂમ કલરવથી આ શાળાને એક રંગીન વાતાવરણ મળવાનું છે. જેમના જીવનમાં શિક્ષણનું પ્રથમ સોપાન આજથી કંડારાવા જઈ રહ્યું છે, તેવા પ્રવેશ મેળવતા બાળકોને આપણે હૂંફથી વધાવીએ અને આપણા શિક્ષણના રંગે રંગાવીને શિક્ષણના ભગીરથ કાર્યક્રમમાં જોડી દઈ એક નૂતન પેઢી કરીએ.
બોલી જાઓ, નહીં તો હું બોલી જઈશ. એક મિનિટ.
રાજુભાઈ, પેલા બોલી લો, પછી આગળ. તમે બોલો, તમે બીજું.
તરફથી 500 રૂપિયા અભિનય ગીત જે કરો એને વધાવવામાં. આપણે જોરદાર તાળીઓથી વધાવશો.
તો મહેમાનોને વિનંતી કે આજે તેઓ જે શુભ આશયથી જે શુભ કાર્ય કરવા આવ્યા છે તે કાર્યનું પોતાના આશયથી વરદ હસ્તે પ્રારંભ કરે અને આ પુણ્ય કાર્ય દ્વારા નાના બાળકોને શુભ શિક્ષણ પ્રવેશ કરાવે. તો સૌપ્રથમ આંગણવાડી બાળકોના પ્રવેશ માટે કાર્યકર્તા બહેનો આગળ આવે.
જેટલો વિસ્તાર. તો આ પ્રસંગે પોતાના શબ્દો દ્વારા રજૂ કરશે શાળાના વિદ્યાર્થી જાદવ મોનિકા, ધોરણ 8, જેનો વિષય છે વિજ્ઞાન અને ટેકનોલોજી.
વિજ્ઞાન જ્યારે વ્યવહારોમાં પ્રયોજાય છે ત્યારે તે ટેકનોલોજીનું સ્વરૂપ ધારણ કરે છે. વિજ્ઞાનમાં સિદ્ધાંતોના આધારે ઉદ્યોગોની ભૂમિકા તૈયાર થાય છે. ઉદ્યોગોમાં જરૂરિયાત મુજબ ઉત્પાદનની ગુણવત્તા વધારવા માટે વિકાસ અને સંશોધનનો આશ્રય લે છે. તેમાંથી ઉપયોગી ટેકનોલોજીનો વિકાસ થાય છે. હાલના તબક્કે લેઝર, અવકાશ ટેકનોલોજી, ન્યુક્લિયર વિખંડન તેમજ બાયોટેકનોલોજીનો વિકાસ અને ઉપયોગ પૂરબહારમાં થઈ રહ્યો છે. ટેકનોલોજીના સંદર્ભોમાં વિજ્ઞાનની શક્તિ ઘણી બધી હોય છે. તેમાંથી ખનિજોની ખોજ શક્ય બની છે. હવામાનની જાણકારી વેળાસર મળી જાય છે. હવે તો તેનો ટેકનોલોજીનો યુગ શરૂ થયો છે. ટેકનોલોજીનો ઉપયોગ તબીબી ક્ષેત્રે અને ઇજનેરી ક્ષેત્રે વધતો જાય છે. ભવિષ્યમાં આપણે રોબોટ તૈયાર કરી શકીશું અને બધા જ કાર્ય નેનો યંત્ર દ્વારા થશે તો કેવી નવાઈ નહીં? તો ચાલો આપણે વિજ્ઞાન અને ટેકનોલોજીની અજાયબીઓને સ્વીકારીએ. આપણે સૌ સાથે મળીને ભવિષ્ય એવું બનાવી શકીએ છીએ જ્યાં નવીનતા અને પ્રગતિ એકસાથે આગળ વધે. આભાર.
સન્માનમાં એક પંક્તિ યાદ આવે છે કે હાથની જ રેખા કેવળ ભાગ્યને ઘડતી નથી ને નર્યા પુરુષાર્થને રેખા કદી નડતી નથી. ખરેખર સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. વર્ષ દરમિયાન પોતપોતાના ધોરણમાં વર્ગમાં સખત મહેનત કરીને વર્ગમાં વધુ ગુણ મેળવીને જેમણે સફળતા પ્રાપ્ત કરી છે તેવા આ શાળાના તેજસ્વી તારલાઓને પોતાની કક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવવા બદલ અત્રેથી પુરસ્કાર આપી સન્માનિત કરીએ. હું શ્રી ડીએમ નીનામા સાહેબને વિનંતી કરું કે તેઓ ધોરણ 8ના વિદ્યાર્થીને પુરસ્કાર પ્રદાન કરે. તો ધોરણ 8માં તરસરિયા યુવી, જાદવ કુમકુમ, તરસરિયા કક્ષા.
તરસરિયા મોક્ષિતા. આભાર. ત્યારબાદ માનનીય શ્રી રાજેશભાઈ વોરાને વિનંતી કરું કે તે આગળ આવે. શ્રી દુલાભાઈ તરસરિયાને વિનંતી કરું કે તે આગળ આવે. તરસરિયા હેતવી, ચૌહાણ ધ્રુવી, ચૌહાણ ધ્રુવી. તરસરિયા ક્રિયા. સર્વે મહાનુભાવો.
અને જે મેરિટમાં આવતા હોય એ છે. એટલે સરકારી સ્કૂલ તમામ રીતે આપણી એકદમ ઉચ્ચ ક્વોલિટીની થઈ ગઈ છે, તો આપ સૌ એમાં સારી રીતે અભ્યાસ કરો એવું હું ઈચ્છા વ્યક્ત કરું છું. અને અમે તમારી જેમ પહેલાં સરકારી સ્કૂલમાં જ ભણતા હતા અને ખૂબ મહેનત કરી અને આજે આ સ્ટેજે પહોંચ્યા છીએ, તો તમે બી ખૂબ મહેનત કરો અને ખૂબ આગળ વધો અને યોગ્ય મુકામ પેલું હાંસલ કરો એવું આશા રાખું છું. જય હિન્દ.
ધન્યવાદ. ભલે થઈ વાત પૂરી, હજુ સાર બાકી છે. ભલે થયો કાર્યક્રમ પૂરો, હજુ આભાર બાકી છે.
સાવલિયાને વિનંતી કરું કે તે કાર્યક્રમને અનુરૂપ બે શબ્દ કહે.
આલ્ફા પ્રોજેક્ટ ડાયરેક્ટર માનની શ્રી નીનામા સાહેબ, શ્રી વિવેકભાઈ જોશી, શ્રી રમેશભાઈ સાવલિયા, સોરી રમેશભાઈ બોઘરા, ગુણવંતભાઈ જાદવ તેમજ એસએમસી કમિટીના અન્ય સભ્યો, પધારેલ ગ્રામજનો, વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા મારા શિક્ષકો. આજનો આપણો શાળા પ્રવેશોત્સવ છે પૂર્ણતા તરફ આગળ વધી રહ્યો છે. માનનીય શ્રી નીનામા સાહેબે ખૂબ સારી વાત કરી કે સરકારી શાળાઓની અંદર અત્યારે સુવિધાઓ છે ખૂબ જ ઉપલબ્ધ થઈ રહી છે અને એમાં આ વર્ષે બાલવાટિકા પહેલાંથી આઠમા ધોરણ સુધીના તમામ વિદ્યાર્થીઓને પ્રાઇવેટમાં પણ ન મળે ને એટલા સારા પુસ્તકો છે આ વખતે સરકાર તરફથી આપવામાં આવેલા છે. જે જે વિદ્યાર્થીઓને મળેલા છે એમના વાલીઓ પણ અહીંયા ઉપસ્થિત છે, એમને જોયા હશે તો એમને પણ ખ્યાલ આવશે કે આ વખતે જે પુસ્તકો મળેલા છે એ કંઈક અલગ જ છે. વિદ્યાર્થીઓની અંદરની સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી શકાય એવા પ્રકારના પુસ્તકો આ વખતે સરકારે બહાર પાડેલા છે. બીજી સાહેબે એક પણ સરસ વાત કરી કે પોતે પણ સરકારી શાળામાં ભણીને આજના સ્ટેજ ઉપર પહોંચેલા છે. વર્તમાન સમયમાં આપણને એવું લાગે છે કે પ્રાઇવેટ સ્કૂલોની અંદર ભણાવીએ તો બાળકો છે એની અંદર શક્તિઓ છે વધારે ખીલે, માર્ક્સ વધારે આવે. અમુક અંશે બરાબર છે, પણ એનો મતલબ એવો તો છે જ નહીં કે સરકારી શાળાઓ છે એ પાછળ છે. સરકારી શાળાઓમાં રહીને પણ ખૂબ ઊંચા મુકામ સુધી પહોંચી શકાય છે. જરૂર છે ખાલી કે બાળકોને યોગ્ય શિક્ષણ મળે, વાલીઓ તરફથી યોગ્ય પ્રતિભાવ મળે અને એમને જે સુવિધાઓ ઉપલબ્ધ થાય છે એ સુવિધાઓનો સંપૂર્ણપણે સારી રીતના વ્યવસ્થિત ઉપયોગ થઈ શકે. તો શાળા પ્રવેશોત્સવ દરમિયાન આજે આપણે બાલવાટિકા ધોરણ 1 અને આંગણવાડીના બાળકોને એમના જીવનની અંદર શિક્ષણમાં એક કદમ આગળ વધે એ તરફ આજે આપણે એમને પ્રવેશ આપેલો છે અને એવી ઈચ્છા કરીએ કે એ બાળકો જીવનમાં ઉત્તરોત્તર આગળ વધતા રહે, પ્રગતિ કરતા રહે અને ખૂબ ઊંચા મુકામ સુધી પહોંચે. માનનીય શ્રી નીનામા સાહેબ, વિવેકભાઈ જોશી આજે અત્રે પધારેલ અને એમણે આપણને જે ઉત્સાહસભર શબ્દો કીધા એ બદલ એમનો પણ આભાર, સૌ ગ્રામજનોનો પણ આભાર. અસ્તુ. 6, 7, 8 ત્રણેયની અંદર છે. આમાં પ્રોજેક્ટ સ્પેશિયલ 6, 7, 8 માટે આપેલો છે, પણ કોઈ ક્લાસ ફ્રી હોય ને ત્યારે અમે
આમાં જે વિડીયો જે બતાવો એ યુટ્યુબના હોય કે પછી એનું અલગ એપ્લિકેશન જેવું હોય?
ના, આ જે શાળા અત્યારે પહેલાની જે શાળા.
છે. જી સેવા એપની અંદર બાલવાટિકાથી 8 ધોરણના બધા જ વિષયના બધા જ પાઠો આવે છે.
પ્રકરણ 1, વનસ્પતિમાં પોષણ. તમે અભ્યાસ કરી ગયા છો કે બધા જ સજીવો માટે ખોરાક જરૂરી છે. તમે એ પણ ભણ્યા છો કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરે ખોરાકના ઘટકો છે. આ ખોરાકના ઘટકો આપણા શરીર માટે.
જી સેવા ખોલવી હોય ને તો પહેલી વાર નેટ આપવું પડે, પછી ચાલુ થાય. સિવાયના કોઈ વિડીયો બતાવવા હોય તો એ વાઈફાઈ અત્યારે છે ને દરેક બાળકોના જે યુઆઈડી નંબર આપેલા હોય છે ને એના ઉપરથી અમે લોગિન થવાનું હોય છે.
તમારે નેટની શું વ્યવસ્થા?
નેટમાં અમારે ઇન્ટરનેટની ગ્રાન્ટ આવે એનાથી અમે રિચાર્જ કરાવીએ અને વાઈફાઈ પણ લગાવી છે. કેમકે અમારો અત્યારે વિચાર છે વાઈફાઈ કરવાનો. આગામી બે સ્કૂલોની અંદર અત્યારે કરવા આવવાના છે ને એનું કેવું રિઝલ્ટ છે પછી અમે આગળ.